उड़ता ही फिरूं इन हवाओं में कहीं.
क्या मैं झूम जाऊं इन घटाओं में कहीं.
આવ આવ જીકી.
મારું નામ છે જીકી અને બધાને ખવડાવી દઉં ચીકી. મને હું અહીંયા બોલાવ્યો?
અરે આમ જોતો ખરી, આ રોડ રસ્તા કેવા ભીના થઈ ગયા છે.
એ રોડ રસ્તા મને સાફ કરાવવા બોલાવ્યો હે?
એ રોડ રસ્તા સાફ કરાવવા નથી બોલાવ્યો તો? અરે આ વરસાદના લીધે આ બધા ભીના થઈ ગયા એમ કહું છું. એટલે એ આટલો વરસાદ પડી ગયો, આપણે હજી કોઈ ભજીયાનો પ્રોગ્રામ કર્યો જ નથી.
હા હો ભાઈ, ઈ છે. હાલ હાલ હાલ, મારે એકડિયા જઈને ભજીયા ખાઈ આવી. હાલ હાલ હાલ.
એ રેકડીએ ભજીયા ખાવા હોત ને તો ક્યારના ખાઈ લીધા હોત. અરે અસલી મજા ભજીયા ખાવાની વાડીએ પ્રોગ્રામ કરીને છે, હાથે બનાવીને છે, અને પછી જે ખાધા હોય ને ઈ જે લિજ્જત આવે એવી લિજ્જત તો લિજ્જત પાપડમાં નથી રહી.
હા હો ભાઈ, ઈ તો મજા છે હો ભાઈ. પણ તને ભજીયા બનાવતા આવડે છે?
બનાવતા તો મને નથી આવડતા.
નથિંગ, નો, નેવર, ના.
એક જણો છે જે બહુ મસ્ત ભજીયા બનાવે છે અને ભજીયાનો કારીગર છે.
કોણ? કોણ?
પણ જો આપણે ભજીયાનો પ્રોગ્રામ કરવો હોય તો તારે શાંતિ રાખવી પડશે, તો પ્રોગ્રામ થાય.
હા, મને કઈ સમજાણું નહીં.
બકા
બાકા
બાકા બાકા બાકા.
બાકા એ બાકા. એ ભાઈ, એને બોલાવ્યો ને તો હું નહીં આવું.
અરે ભાઈ, એને હું બોલાવીશ, તું કાંઈ બાકાજીકી કરતો નહીં, બરોબર? ખોટે ખોટી કાંઈ લપન છપન કરતો નહીં. એને બોલાવશું ને ઈ ભજીયા બનાવશે ને તો આપણે ખાઈ શકશું, તો પ્રોગ્રામ થાય, બાકી નહીં થાય. તું શાંતિ રાખ.
ઈ લપ કરશે તો હું કરી.
અરે ઈ લપ નહીં કરે. લાવ તારો ફોન, લાવ ફોન લાવ.
એટલે મારામાંથી કરે છે.
હા ઉભો રે. હલો બાકા, ક્યાં છો? આવો અહીંયા ગામના મંદિરે. હા
ગામના પાદરે હું બોલાવ્યો છે મંદિર પાસે? આવો આવો થઈ ગયા.
મારા દોસ્ત બાકા.
એ ઉભા રે, ઉભા રે, મને એક વાતનો જવાબ દે. અહીંયા જીકી છે તો બાકાને હું કામ બોલાવ્યો તે? બોલ.
અરે અરે ભાઈ, તારામાં જરીક બુદ્ધિ છે. મેં ફોન આના ફોનમાંથી જ કર્યો હતો, તને ન ખબર હોય કે મારી બાજુમાં છે?
હા, ઈ વાત તારી સાચી છે, મને યાદ ના આવ્યું.
બુદ્ધિ હોય તો ખબર હોય ને, બુદ્ધિ જ ના હોય માણસોને.
હું બોલ્યો?
એ શાંતિ રાખ.
હે?
એ કાંઈ નહીં, કાંઈ નથી બોલ્યો. જો એમાં કેવું છે ખબર છે, હમણાં છે ને આ વરસાદી વાતાવરણ છે, બહુ મજા આવે એવું વાતાવરણ છે, બરોબર?
હા તો હા
તો હવે આ વાતાવરણમાં અમે વિચાર્યું બેઠા બેઠા કે જરીક કંઈક આમ ભજીયા ભજીયાનો પ્રોગ્રામ કરી નાખ્યો હોય તો મજા આવી જાય.
હા હા હા, બરોબર. ભજીયાનો
પણ ભજીયા બનાવતા મને નથી આવડતા, ના આને આવડે છે.
હા,
પછી મને તારી યાદ આવી કે બાકા જેવા ભજીયા તો કોઈ ન બનાવે.
બાકાને કોણ કોણ યાદ કરે? કોઈ યાદ ના કરે.
હું
જ્યારે જરૂર હોય ત્યારે જ યાદ કરે.
ના ના, એ તું ચૂપ રે ને યાર, 2 મિનિટ, 2 મિનિટ ચૂપ રે ને.
આ ઈ તો એમ જ હોય ને.
હવે મામલો મેદાને આવી ગયો. હવે હું તને કહું, જો ભજીયા બનાવવા જ હોય ને તો બાકા તો હોય છે, પણ જીકી હશે ને તો બાકા નહીં બનાવે ભજીયા. બાકા આને ખવડાવશે જ નહીં જીકીને ભજીયા.
અરે મારે બાકાના હાથના ભજીયા જ નથી ખાવા.
આ નિકાલ કોણ કે ખાવા?
એ ભાઈ, એ 2 મિનિટ, 2 મિનિટ, હું તમને શું કહું છું, જો આપણે આ ભજીયાનો પ્રોગ્રામ કરવો હોય ને તો
યસ,
હા
તમારે બે શાંતિ રાખવી પડશે. શાંતિ રાખશો ને તો ભજીયાનો પ્રોગ્રામ થાય.
બાકી દબડકો.
એ ભાઈ, દબડકો નથી કરવાનો, આપણે પ્રોગ્રામ કરવાનો છે. ભાઈ હું તમને શું કહું છું, થોડીક વાર માટે 2-3 કલાક પૂરતું આ પ્રોગ્રામ પૂરતું તમે તમારો ગુસ્સો થૂકી નાખો.
બરોબર.
એ એની ઉપર નહીં વાતો. જો આને ગુસ્સો થઈ, હવે તુંય થૂક.
મારા મોઢામાં થૂક જ નથી.
હે
હા તો તું ગુસ્સો પી જા, પી જા.
નથી થૂક.
એ ભાઈ, આને ગુસ્સો થઈ ગયો, તું ગુસ્સો પી જા.
હા, રેડી, હાલો.
પી ગયો? હા, હાલો રેડી. હવે આપણે જઈએ મસ્ત ભજીયાનો પ્રોગ્રામ બનાવવા વાડી.
રેડી. હાલો, મારા હાથના ભજીયા ખવડાવું.
જો આ વાડી છે અને આ વાડીમાં આપણે ભજીયાનો પ્રોગ્રામ કરવાનો. કેમ છે બાકી વાડી?
વાડી તો જોરદાર છે, આમાં ભજીયા પણ એક નંબર બનશે. પણ એલા મને એક શંકા જાય છે, આ વાડીનો માલિક આવશે એને ખબર પડશે કે ભજીયાનો પ્રોગ્રામ કરીએ છે તો ક્યાંક આપણો વારો નહીં કાઢ નાખે ને, પૂઠા સાફ નહીં કરી નાખે ને?
હું અરે પુઠ્ઠા કાંઈ સાફ નહીં કરે. આ વાડી છે ને, આ વાડી મારા કલરવ કાકાની છે, કલરવ કાકાની.
હે, તો ઉપાધિ નથી કઈ.
જો હમણાં આપણે છે ને તમારી અમે બોલાવીને એની હારે એને પરમિશન લઈ લે, બરોબર? એ કલરવ કાકા.
કોણે અવાજ દીધો બેટા?
અરે કાકા, હું અરે હું મગનનો છોકરો.
કોણ? હું કોણ? અચ્છા, મગન નો છોકરો છગન.
હા.
બોલ ને, હું છે અહીંયા? હું આવ્યો?
અરે કાકા, હું એમ કેતો તો કે જરીક આ તમારી વાડી છે ને, હા તો આ વાડીમાં છે ને જરીક આ આવા વાતાવરણમાં આપણે મસ્ત ભજીયાનો પ્રોગ્રામ કરવો છે.
હું આ વાડી આપણી જ છે.
આ જો ભજીયાનો કારીગર છે, આ મારો દોસ્તાર છે, બરાબર?
ખાવા વાળો.
બાકાજીકી તમે ઓળખતા જઈશો.
ફાકાજી કી?
અરે એ ગમે તે ગમે બાકાજીકી બોલાવી દેતા હોય એટલે બાકાજીકી બેનું નામ છે.
મને એમ કે ફાકા ફોજદારી. કાંઈ વાંધો નહીં. આ મોવાલી ગુંડા જેવો બટન ખુલ્લા ને હું આ કારીગર લાગે તને?
અરે એ કારીગર છે, એક નંબર કારીગર. એક કામ કરો, તમને અમને છે ને અહીંયા ભજીયા બનાવવાની પરમિશન આપો, તમે આના હાથના બે ચાર ભજીયા તમે ખાઈ લેજો બસ.
બેટા બે ચાર તો નહીં, કાંઈ વાંધો નહીં. એક શરત છે, ભજીયા બનાવવા દો, પાર્ટી કરો, બધું કરો, અહીંયા ખાવા પીવાનું પ્રોગ્રામ કરો.
શું સર?
મારો એક ભાણો આવ્યો છે બહારથી, બિચારો નાનો છે, હું 8 વર્ષનો.
હા હા
2 દિવસથી મને કે મામા એ કે વરસાદ આવે છે, ભજીયા ખાવાનું મન થાય છે. ભજીયા આપણને બનાવતા આવડે નહીં દીકરા, તને ખબર છે, બરાબર છે?
હા હા, ભજીયા નો આવડે આને આવડે ને
હા હા, તને આવડે જ ને દીકરા, મને ખબર છે, શાંતિ રાખ.
બઠા વાળી દઈશ ભજીયા એવા બનાવીશું.
હે
એટલે એક નંબર બનાવ.
ખરેખર બઠ્ઠા પડી જાય.
અચ્છા હા એમ. હા તો પછી હું છે કે મારા ભાણાની ઈચ્છા બી પૂરી થઈ જાય એના માટે કરીને હું તમને પરમિશન આપી દઉં છું કે ભજીયા બનાવો.
અરે કાંઈ વાંધો નહીં, તમારો ભાણો ઈ અમારો ભાણો, બરોબર?
હા,
અમારી પેલા અમે એને થોડાક ભજીયા ખવડાવી દેવું, બરોબર?
એ તો ખવડાવવા જ પડશે.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં, તમને પરમિશન ગ્રાન્ટેડ.
હા, પરમિશન ગ્રાન્ટેડ. જો ભજીયા મારા ભાણાને નહીં ખવડાવો તો ભેંસના તબેલામાં ભેંસ ભેગી બાંધી દઈશ.
ના ના ના, ખવડાવશું ખવડાવશું, હું કામ નહીં ખવડાવશું?
કાંઈ વાંધો નહીં, પ્રોગ્રામ બનાવો.
મળી ગઈ પરમિશન?
હા, પરમિશન મળી ગઈ.
હાલો હવે.
જાય હો કાકા.
હા, વ્યવસ્થિત ભજીયા બનાવજો હો બેટા.
અરે મારું નામ છે, વખણાય છે.
હા, હું નામ કીધું બકાજી કી કે જે હોય છોડો.
હાલો, ભજીયાનો બધોય સામાન આવી ગયો છે.
વાહ ભાઈ વાહ, હાલ તો હવે ફટાફટ ભજીયા બનાવવાનું ચાલુ કરી દે એટલે ખાઈ નાખી. આમ પણ મને એવું લાગે છે 10-15 મિનિટમાં વરસાદ આવ્યો છે.
હાલો હાલો.
વરસાદ આવી જાય તો ચાલુ વરસાદમાં ભજીયા ખાવાનો આનંદ કંઈક અલગ જ છે.
હા ઓ ભાઈ, હાલો હાલો, બટેટાની પતરીના ભજીયા કરી નાખો.
હે, હું બોલ્યો? એ ભાઈ, ખાવા હોય તો ભજીયા બનશે મેથીના, સમજો, ઈ મજા આવે ખાવાની.
મેથીના નહીં બને, બટેટાની પતરીના બનશે, સમજાણું?
એ ભાઈ, આને કહી દે ખાવા હોય તો મેથીના ખાય, બાકી જાય ઘરે.
એ જાય ઘરે એટલે હું? હે, પ્રોગ્રામ કેન્સલ.
હા, કોને જરૂર છે?
એ ભાઈ, એ હું પ્રોગ્રામ કેન્સલ?
કરો કેન્સલ.
ભાઈ માન માન છે ને આપણે પ્રોગ્રામ ચાલુ કર્યો છે, તું હમણાં હું કામે પ્રોગ્રામ કેન્સલ કરે? હવે હું તને હું કહું, જો પેલા મારી વાત સાંભળી લે. જો મેથીના કે બટેટાના પણ બનશે હું ભજીયા.
ભજીયા
અને પાછો આપણે પ્રોગ્રામ કેનો કરવાનો હતો?
ભજીયાનો.
ભજીયાનો.
હા તો પછી તો અત્યારે જી ભજીયા બને છે, દાબીને ખાઈ લેજે ને ભાઈ.
એ ભાઈ, મારે છે ને બટેટાની પતરીના ભજીયા ખાવા છે, બરાબર છે?
જો સાંભળીને ભજીયા બનશે તો મેથીના, બટેટાના નહીં બને, સમજી ગયો? હા.
તારું ગળું ઉપાડીને ઘા કરું ને ઈ પેલા પેલા વયો જા.
એ એ એક મિનિટ. એ એ ભાઈ, એ એ ભાઈ, એ તું આમ આવ. તમે છે ને ખોટે ખોટા બાંધોમાં રેડી, બાંધવાનું નથી.
અરે મારી મારીને પાડી દઉં.
અરે
એ ભાઈ, ભજીયા ખાવા હોય ને તો મેથીના ખાજે, બાકી હું તો ઊભો. હા.
એ એ એ ભાઈ, એ હું થયું?
અહીંયા તમે મારી વાડી ખેતરમાં બાંધવા આવ્યા છો કે પ્રોગ્રામ કરવા આવ્યા છો?
જો ભાઈ, મેં આ લોકોને કીધું ખાવા હોય ને તો મેથીના બનશે ભજીયા, બાકી હે ને હું આયલો આમ.
એ ઢાકી જીકી કરવાની નહીં. અને મારો ભાણો ભૂખો છે અને મારા ભાણાને ભજીયા ખવડાવવા માટે કરીને મેં તમને અહીંયા પ્રોગ્રામ કરવા દીધો અને તમે બંને જણા ગદના ક્યારના બાંધો છો ને, આમ ઊભો છું ને તેમ ઊભો છું ને, એ બધું કાંઈ નહીં હાલે. પ્રોગ્રામ ચાલુ કરો અને ભજીયા બનાવો. અને કુટિયાની જેમ બાંધવાનું જો ચાલુ કર્યું ને તો મારી બે બે ત્રણ ત્રણ ભેહું છે ને એ એમને એમ વાંઢી પડી, બધાને બાંધી દઈશ એના ભેગી અને લગ્ન કરાવી દઈશ ભેહું ભેગો તમારો.
એ એ 2 મિનિટ, 2 મિનિટ. જો આજે ને અમારો પ્રશ્ન છે, અમે મેટર સુલઝાવી લેવું, પણ તમારો ભાણો ભૂખો નહીં રહે, પ્રોગ્રામ તો થાહે ભજીયાનો. તમે એક કામ કરો, તમે 2 મિનિટ આમ જાઓ.
કેટલી વાર લાગશે?
કેટલી વાર લાગશે?
5-10 મિનિટ.
5-10 મિનિટ.
ફટાફટ કરજો ભાણા ભેગી, હવે મને બી ભૂખ લાગી છે.
એ હા હા, વાંધો નહીં, તમે તારે તમે આમ જાઓ, અમે કરી જો, જાઓ.
બેને દૂર રાખજો.
હા, એ આમ એ ભાઈ, એ તને મેં શું કીધું? તું શાંતિ રાખ ને ભાઈ, મેથીના તો મેથીના ખાઈ લે. બાકી જો આ કલરવ કાકા છે ને આપણાનો પ્રોગ્રામ કેન્સલ કરાવશે ને તો ભજીયા વિના ના રહેવું, ના મેથીના ના ઓના.
તો હું મારે ગુસ્સો થૂકવો જો હે,
હા, થૂકી નાખ,
પાછું થૂક નથી.
પીજા. અને ભાઈ તું ગુસ્સો ઓલો કર નાખ.
હા, થૂકી તો નાખ્યું, પણ ભજીયા બનાવવા મારી એક શરત છે, સમજો?
શું?
જો જીકી અહીંયા હશે ને તો હું ભજીયા નહીં બનાવું, હું તો આ ઊભો રહ્યો.
ઊભો રે,
એ હું ઊભો રે, ભજીયા મારે તો ખાવા છે ને, તને ખવડાવે છે. એક કામ કર, તારી આ જ શરત છે ને
હા હા, આ શરત છે, મંજૂર છે તો ઊભો હરખો થાવ.
નથી મંજૂર.
ભાઈ, એ આ તમારું બહુ વધતું જાય છે હો. હાલ તો મારા ભેગો.
ક્યાં?
અરે ભાઈ, તું મારા ભેગો હાલ, હું તને વાડી દેખાડું. એ ભાઈ, આને લઈને જાવ, તું તમ તાર આરામથી ભજીયા બનાવ, હાઈ ક્લાસ હો.
પેલા પેલા જાવ.
હા હા, જાવ જાવ, હાલ.
ગધેડીનો જીકી કેવો હતો, એને તો મેથીના જ ખવડાવ ભજીયા. હા.
એલા એ ભાઈ, તને એની યાર બાંધવાનું કોણે કીધું તું યાર? તમે ગમે ત્યાં ચૂપ નથી રહેતા, શાંતિ નથી રાખતા, જ્યાં હોય ત્યાં બાકાજી કી બોલાવી દેતા હો.
એલા એ પણ હું કહું તને, એને દર વખતે મેથીના ભજીયા બનાવવા હોય, હું દર વખતે કહું કે પતરી બનાવી બટેટાની તો બનાવે નહીં.
અરે અરે, બનાવતા કોને આવડે?
એને ઈ ઈ
કારીગર કોણ છે? ખવડાવે કોણ? તો પછી આપણે છાનું મુના ખાઈ લ્યો ને. તમે મેથી ના ખાવ કે પતરી ના, તમારે ભજીયા ખાવાથી કામ છે ને, ત્યાં હું કામ તમે બાંધતા હોય?
મેથીના નો ભાવે તો હું કરું?
અરે ખાઈ લેજે તો. હા, ખોટે ખોટી અહીંયા બાકાજી કી બોલાવો છો. હા, હમણાં નથી જાવું.
હવે જવાનું છે કે નહીં?
તું અહીંયા જઈશ ને વળી પાછો ખૂટિયાની જેમ એની હારે બાજી. એક કામ કર, તું અહીંયા ઊભો રહે. મારી ગર્લફ્રેન્ડે મને કીધું તું કે વાડીએ જા તો હાઈ ક્લાસ ફોટો પાડીને મોકલજે. ફોન કાઢ, કાઢ ફોન. હા, આ બાજુ લે મારો ફોટો. એક Akshay Kumar style, Akshay Kumar style, ready. હવે હું તને શું કહું છું, જો ભજીયા બનશે ને તો ઓલો આપણને બોલાવવા આવશે, કાં તો એનો ફોન આવશે. ત્યાં લગીન છે ને આપણે જરીક આમ વાડી જોઈએ. હાલ તો કલર કાકાની વાડી કેવી છે, જો હું તને બતાવું એક મિનિટ.
સાચી વાત છે, ગધેડાના મોઢે મોઢું મારું એના કરતા તો આપણે વાડીએ રખડીએ ને.
હાલ. જ્યાં હોય ત્યાં બાકાજી કી બોલાવતા હોય.
એલા એ આખી આખી વાડી ફરી લીધી હે.
હા, અરે કાંઈ વાંધો નહીં, એમાં કેવું છે, ઓલાનો ફોન આવશે કે ઓલો બોલાવા આવશે ને ત્યાં જાવ, બાકી તમે બાકાજી બોલો, કાંઈ વાંધો નહીં. જોઈ લીધી આપણે, પાછી બીજી વાર જોઈએ. હાલ.
મને ભૂખ લાગી છે ભાઈ હવે.
અરે ભૂખ તો મને લાગી છે, પણ બંને પછી થાય ને.
વાહ બેટા વાહ, ઢાકી જીકી હે, ભજીયા તૈયાર થઈ ગયા કા?
તો પછી ભજીયા એક નંબર, મારું તો નામ ગામમાં વખણાય, ભજીયાનો કલાકાર.
અરે વાહ, અરે વાહ ભાઈ વાહ, કાંઈ વાંધો નહીં. આ ભજીયા છે ને પેલા મારા ભાણાને ખવડાવવાના છે. હા, હું મારા ભાણાને બોલાવીને આવું તો આને અહીંયા ને અહીંયા રાખ, હું એને લઈને આવું છું હો દીકરા.
એ હા હા, ઉભા હું પૂછી લઉં.
હા,
હાલો અતિક,
હા ભાઈ,
આ ભાઈ આવ્યા તા, ઈ કે પેલા મારા ભાણાને ને ભજીયા ખવડાવી દો. મેં કીધું ભજીયા બની ગયા તો અતિકને પૂછી લો કે ભજીયા ખવડાવું કે ના ખવડાવું.
એ ખવડાવજે ખવડાવજે ને, વાંધો નહીં. એ હા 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 હા, હાલ ભાઈ, ભજીયા બની ગયા છે, ઓલાનો ભાણો થોડા ભજીયા ખાઈ લે. હાલ ત્યાં લગીને આપણે અહીંયા જઈએ. હાલ હાલ.
મેથીના તો મેથીના ખાઈ લે હું.
હા ભાઈ, એમ ખાઈ લેવાનું, બીજું કાંઈ ટેન્શન લેવાનું નહીં. આપણે જીવનમાં ભજીયા ખાવ.
ખાઈ લે.
એટલે આ કાં અહીંયા ઉભો છે? એ ભાઈ, એ તું માયુસ થઈને ઉભો છે? હવે તો આણે હા પાડી દીધી છે હો, હવે કાંઈ બકાજીકી બોલાવતા નહીં. છાનું મુના ગરમ ગરમ ભજીયા ખાવાના છે. હવે આ મેથીના ખાઈ લે, ખાઈ લે ને.
એમાં એવું છે કે ભજીયા બનાવ્યા છે ને તો થાકી ગયો છે.
હા થાકી તો હું ગયો અને ભજીયા બની પણ ગયા હે, પણ તમારે બેની મુંડી ફેરવીને થોડીક ઝાડવા પાસે જોવો બે.
હા તો હે, ચાલો ભાઈ. હે? એલા એ આપણી ભજીયાની ડીશ પાસે આ ખુલ્લો સાંઢ કોણ છે? એને કોને અહીંયા ભજીયા ખાવાની પરમિશન આપી?
મને નથી ખબર, એટલે તમને મેં કીધું જોવો ને મુંડી ફેરવો.
હાલ તો એની પાસે હાલ.
હાલ
એ ભાઈ, એ ઓય કોણ છો તું? એ એ ભાઈ, એ શાંતિ રાખો.
આમ જોતો તો ખૂબસૂરતી નિહાળતો તો.
અરે હું ખૂબસૂરતી. એ બુલડોઝર ઊભો થા. આ ખુલ્લા સાંઢને ખેતરમાં ખુલ્લો કોણે મૂક્યો છે? હે, અને આ તું અમારા ભજીયા કાં ખાય છે? ભાઈ, એ કોણ છો તું? હું નહીં પડે દીધું ભજીયાનું.
હું થયું બેટા, હું થયું?
આ જોવો, તમારી વાડીમાં કોઈ ખુલ્લો સાંઢ રખડે છે.
એલા એ સભ્યતામાં વાત કરજે, આ ખુલ્લો સાંઢ નથી, આ તો મારો માસૂમ, આ તો મારો ગોલું મોલું નાનકડો મારો ભાણેજ છે, મારો ભાણો.
હે, આ નાનો છે?
આ તો નાનો જ છે ને.
અરે આ બુલડોઝર જેવો નાનો નો કહેવાય.
પાછો બોલ્યો તું એને બુલડોઝર માં કે અરે એ 8 વર્ષનો જ છે, એનું શરીર શું છે જરાક વધી ગયો છે, એમાં હું થઈ ગયો?
આ જરીક વધી ગયું છે. હે, આ જરીક આના જેવા અલગ અલગ પેદા થયા તો પાંચ છ છોકરા હોત. આ એકલો એકલો આવો આવ્યો છે. સાચી વાત.
એમ તું બેટા બહુ વધારે બોલે છે, એટલું બધું નહીં બોલવાનું. મેં તમને પ્રોગ્રામ કરવા દીધો તો મારા ભાણા માટે કે બિચારો હું છે કે 2-4 ભજીયા ખાઈ લે અને તમારા બાપનું હું હાયલું જાય એમાં.
હે હે એ બે ચાર નહીં, આ પોણો કિલો ભજીયા ઉલારી ગયો, આખે આખી ડીશ ખાઈ ગયો. આ અમારો પ્રોગ્રામ હતો, અમારે ભજીયા ખાવાના હતા.
એક મિનિટ, એક મિનિટ ભાણા બેટા, ખાધા ને ભજીયા? આ બે વૈધા જ ને, દઈ દે કાકાને, ભલે તમે ત્રણેય જણા ખાઈ લ્યો.
હે,
પેટ ભરાણું કે હજી ભૂખ લાગી છે બેટા?
ના, નાસ્તો થઈ ગયો.
હા, ઓહો, મારા દીકરાને ભૂખ લાગી છે કા?
હવે મારે જમવું છે, હવે જમવા જાય.
કાંઈ વાંધો નહીં, હાલ હાલ ભાણા, તને એક નંબર છે ને વ્યવસ્થિત એક નંબર પકોડા કચોરી બધું ખવડાવું. હાલ, મને બી ભૂખ લાગી છે. તમે ત્રણેય જણા બે ભજીયામાંથી સમજી લેજો. હાલો હાલ બેટા હાલ.
ભજીયા ખાવાની બહુ મજા આવી હો.
ભાઈ,
મજા જ આવે ને તને, મજા જ આવે ને.
સજા અમને મળી, આટલા મહેનતથી ભજીયા બનાવ્યા.
મેં બનાવ્યા તે નહીં.
હા, પણ પ્રોગ્રામ તો મેં બનાવ્યો ને. આ બાકાજીકીને સમાધાન કરાવી કરાવી અને ભજીયા બનાવવાનો પ્રોગ્રામ કર્યો ને એમાં આવો ખૂટિયા જેવો ઓલાનો ભાણિયો બધાય ભજીયા ખાઈ ગયો અને ખાલી બે ભજીયા વૈધા.
એમાં વાંક છે ને આપણા કોઈનો નથી, વાંક આનો છે, આ જ બુંદિયારો છે.
કા હું કેમ બુંદિયારો ભાઈ?
એ ભાઈ, એ ભાઈ,
હે જીકી, તને હું એવો મારી કે જીકી જીકી તારો જીકો કરી દઈશ.
એ ભાઈ, એ ભાઈ, બાકાજીકી હવે તો બાંધવાનું બંધ કરો.
અને તને બાકામાંથી બાખું પાડ દઈ.
એક તો આ પ્રોગ્રામ કેન્સલ થયો, કેન્સલ હું કોક બીજો ખાઈ ગયો, હવે હું કરું?
લે લે લે,
ભજીયા ખા.
ઠૂસી ઠૂસી ખા, આય ખા.
આવા પ્રોગ્રામ કરાય નહીં હો ભજીયા બનાવવાના. મન મન કર્યો તો ઓલો ગધનો ખાઈ ગયો. આવો ભાણા હોય.